હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. એકદમ જ્યુસી શું છે એમ બતાવું ચાલો તમને. તો જો નાયલોન ખમણ છે આ, એકદમ અંદરથી તમને જાળી દેખાઈ રહી હશે આ રીતે. અને હું તેને તોડીને પણ તમને બતાવું. જો કેટલા સરસ જ્યુસી એવા એકદમ જો છે. તો આટલા સરસ ખમણની રેસીપી જોવી હોય તમારે, અને એ પણ આપણે આજે બનાવીશું ઢોકળાના કુકરમાં. તો તમારે આટલી સરસ રેસીપી જોવી હોય તો મારી રેસીપીને પૂરી જોજો. એકદમ નાની નાની ટીપ અને ટ્રિક્સ હું તમને આપીશ, જેથી તમને ઘરે સરળતાથી તમે આ રીતે ખમણ બનાવી શકો. તો ચાલો જોઈ લઈએ રેસીપી. પણ એ પહેલા મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો સૌથી પહેલા બધી જ વસ્તુ અહીંયા આપણે પરફેક્ટ માપથી લેવાની છે. તો સૌથી પહેલા આપણે લઈ લેશું ખાંડ. એ મોટી ટેબલ સ્પૂનથી જ લેવાના છે. તો જો તમારી પાસે આવી રીતે ચમચી અવેલેબલ ના હોય તો આવી રીતે મોટી ચમચી, નાની ચમચી નથી લેવાની. આપણે જોઈ લઈએ કે કેટલું થાય છે. જો આ રીતે મોટી ચમચી એક ભરાય છે, એવી 3 ચમચી આપણે ખાંડ લેવાની છે. ખાંડ લઈ લઈએ ત્યારબાદ આપણે તેમાં મીઠું લેવાનું છે. મીઠું આપણે નાની 1.5 ચમચી જેટલું. પછી તમારે જો તમને ઓછું લાગતું હોય તો તમારે તમારા સ્વાદ અનુસાર થોડું વધારે તમે લઈ શકો. લીંબુના ફૂલ લઈ લેશું. લીંબુના ફૂલ આપણે 1 ટીસ્પૂન જેટલા લેવાના છે, એટલે કે નાની ચમચી. તમારી પાસે ઘરમાં કોઈ નાની ચમચી અવેલેબલ હોય તો એ નાની ચમચીના માપથી આપણે લેવાના છે. જેમ કે મેં આ 1 ટીસ્પૂન લીધા છે, તો આ નાની ચમચીનું માપ છે. તો તમે જોઈ શકો કે નાની ચમચીમાં આટલા થાય છે, તો એટલા ઉમેરી દેવાના છે. ત્યારબાદ તેમાં આપણે થોડું આદુ ખમણી લઈશું.
થોડું નાખીશું આપણે, વધારે નહીં, થોડો ટેસ્ટ સારો આવે છે એમાં. 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ઉમેરવાથી ગળામાં ડુચારો આવતો નથી અને ખૂબ જ સરસ એવું બને છે. અને હવે તેમાં આપણે 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ખાંડ અને લીંબુના ફૂલ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરવાનું છે. હવે તેમાં ખાલી ચપટી હળદર આપણે ઉમેરવાની છે. અહીંયા આપણે હળદર વધારે નથી ઉમેરવાની, જો વધારે ઉમેરશું તો ખમણમાં લાલ સ્પોટ આવી જશે. ઘણા ઢોકળા પણ કહેતા હોય છે, પણ ઢોકળા આપણે ગુજરાતીઓમાં અલગ છે અને ખમણ પણ અલગ છે. તો આજે આપણે બનાવીએ છીએ આ નાયલોન ખમણ. અહીંયા તમે જોઈ શકો છો કે ખાંડ અને લીંબુના ફૂલ બંને પાણીમાં મેલ્ટ સરસ થઈ ગયા છે. તો હવે આપણે અહીંયા બેસન લઈ લેવાનું છે. બેસન આપણે માપીને જ લઈશું. બેસન આપણે અહીંયા 2 કપ લેવાનું છે. આ રીતે મેજરિંગ કપથી તમારે માપતું જવાનું છે. થોડું પ્રેસ કરીને જ લેવાનું છે. જો તમે એમનેમ લેશો તો થોડું માપ આડા સવડું થશે, એટલે એકદમ પ્રેસ કરીને જ લેવું. આ 1 કપ બેસન છે. હવે આપણે આવી ચાળણીનો ઉપયોગ કરવાનો છે, જેથી ગઠ્ઠા ના બને અને એકદમ સ્મૂધ એવું આપણું બેટર બનીને તૈયાર થાય. તો આપણે અહીંયા ટોટલ 2 કપ જેટલું બેસન લેવાનું છે. આ રીતે ઉપરથી કાઢી નાખવું અને ઉમેરી દઈશું. હવે આપણે બેસનને ચાળી લઈશું. આમાં ગમે તેટલો બેસન ચાળેલો હશે ને તમે ભરેલો હશે તો પણ કોઈ કોઈ ગાંઠા તો આ રીતે દેખાશે જ. એટલે જ્યારે તમારે આ બેટર બનાવવું હોય ત્યારે જ તમારે બેસનને ચાળવું. ચાળવાથી તમે જોઈ શકો કે એકદમ સ્મૂધ એવું તૈયાર થશે આપણું બેટર. તો આપણું બેસન અહીંયા ચડાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે મિક્સ કરી લઈશું સરસ ધીમે ધીમે. વધારે પતલું પણ નથી રાખવાનું બેટર અને વધારે જાડું પણ નથી રાખવાનું. જરૂર મુજબ આપણે આમાં પાણી ઉમેરીશું.
તો આપણું બેટર આ રીતે સ્મૂથ તૈયાર થઈ ગયું છે. આ રીતે લિક્વિડ વધારે પડતું જાડું પણ નથી અને વધારે પડતું પતલું પણ નથી. એક કોટિંગ થાય એટલું આપણે રાખવાનું છે. તો આપણે ચેક કરી લેવાનું છે આ રીતે. તો તમે જોઈ શકો છો કે આ રીતે કોટિંગ થાય છે. તો આ આપણું બેટર પરફેક્ટ છે. તો ટોટલ મારે અહીંયા 1.5 કપ પાણીનો ઉપયોગ થયો છે. તમે જે કપથી બેસન લીધો હતો એ જ 1.5 કપ પાણી મારે અહીંયા ઉપયોગમાં લાગ્યું છે. તો હવે આપણે આને ઢાંકીને અડધી કલાક સુધી રાખી દઈશું. જો તમારી પાસે ઓછો ટાઈમ હોય તો 15થી 20 મિનિટ રાખો તો પણ ચાલે. હવે આપણે ઢોકળા મૂકીએ એ પહેલાં જ તડકો તૈયાર કરી લઈશું, કેમ કે આને આપણે થોડો ઠંડો જ ઉમેરવાનો હોય છે. ઉપરથી જો ગરમ ગરમ ઉમેરશું તો ઢોકળા બેસી જશે. તો આપણે તેને ઉપરથી ઉમેરવા માટે ઠંડો કરીને જ ઉમેરશું. 2 મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે, તેમાં આપણે 1 ચમચી જેટલી રાઈ લઈ લેશું. નાની ચમચી છે. રાઈ થોડી તતડે એટલે આપણે તેમાં 2 નંગ લીલા મરચાં, લીમડાના પાન અને 2 મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. હું અહીંયા 1.25 કપ જેટલું પાણી લઉં છું અને સારી રીતે મિક્સ કરી 2 ઉભરા આવે ત્યાં સુધી આપણે તેને રાખીશું. તો વઘાર આ રીતે સરસ ઉકળી રહ્યો છે. તો થોડા ધાણા ભાજી તેમાં ઉમેરી દઈશું. તો અહીંયા એકદમ સરસ આપણો વઘાર ઉકળી ગયો છે. તો હવે તેને બંધ કરીને ઠંડો પડવા દઈશું. હવે 20 મિનિટ પછી આપણે જોઈએ તો ઉપર આ રીતે ડોટ્સ દેખાઈ રહ્યા હશે. તો સારી રીતે એકવાર પાછું ફેટી લેવું. અને હવે આમાંથી આપણે થોડું બેટર અલગ લઈ લેશું. 3 ભાગ જેટલું અંદાજિત રાખવાનું છે તમારે. આ એક ભાગ છે અને 2 ભાગ જેટલું હજી આપણે રાખેલું છે. તો આ એક ભાગમાં આપણે હવે જે સોડા આવે છે, બેકિંગ સોડા, એ લઈ લેવાના છે. પણ કેટલા લેવાના છે એ તમને વિચાર થતો હશે. તો આ રીતે ચપટી ભરીને તમારે ચપટીના માપથી 2 ચપટી સોડા લેવાના છે આપણે. અને તેમાં એક ખાલી 1 ચમચી જેટલું પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને કન્ટિન્યુ 2 મિનિટ સુધી આપણે તેને ચલાવીશું. 2 મિનિટમાં થોડો કલર ચેન્જ થઈ જશે, તમે જોઈ શકશો હમણાં.
તો તમે જોયું, લાઇટ ફ્લફી થઈ ગયું છે. બંનેનો કલર તમને ડિફરન્સ દેખાઈ રહ્યો હશે. જો જેમ જેમ આપણે તેને ફેટશું તેમ તેમ એ એકદમ હળવું હળવું બેટર થતું જશે. તો 2 મિનિટ સુધી ચલાવી લઈશું. હવે આપણે એક આ રીતે ઢોકળિયામાં જે ડીશ આવે છે તે લેવાની છે અને તેમાં આપણે બધામાં તેલ લગાવી લેવાનું છે. તો આપણે બધામાં સારી રીતે તેલથી ગ્રીસ કરી લઈશું અને ફટાફટથી હવે પ્રોસેસ આપણે કરવાની છે. આને આપણે ઢોકળિયામાં રાખી દઈશું. એક ઢોકળિયામાં મેં પહેલેથી જ પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે, તો આ ડીશ તેમાં રાખી દઈશું. હવે બેટરમાં જે ભાગ સોડા ઉમેરીને રાખ્યો છે એને આપણે આ રીતે ઉમેરી દઈશું અને હવે ઢાંકીને આપણે 10 મિનિટ સુધી થવા દઈશું. 10 મિનિટ પછી આપણે જોઈએ તો આ રીતે સરસ આપણા ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો કે આ રીતે ચાકુ ઉમેરી તો એકદમ ક્લીન આવે છે અને ઉપરથી પણ તમે જોઈ શકો કે કેટલા સરસ અંદરથી ફૂલ્યા હશે, તો ઉપરથી આ રીતે એકદમ દેખાઈ રહ્યા છે. તો હવે તેને કાઢીને ઠંડા પડવા દઈશું. હવે પાછું આમાંથી આપણે અડધું બેટર લઈ લેવાનું છે અને હવે આપણે થોડું વધારે બેટર લીધું છે, તો આપણે હવે એક થાળી પણ બનાવીશું. તો થાળીને મેં પહેલેથી તેલથી ગ્રીસ કરી લીધી છે. થોડું વધારે બેટર લીધું છે તો આપણે 3 ચપટી જેટલા સોડા લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. 2 મિનિટ સુધી કન્ટિન્યુ ફેટશું, જ્યાં સુધી તેનો કલર ચેન્જ ના થઈ જાય ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો એકદમ ફ્લફી આ રીતે આપણું મિક્સચર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને વાર લગાડ્યા વગર, જો તમે વજનમાં ઉચકશો તો એકદમ તમને હળવું લાગશે. તો અહીંયા જ આપણું જે ફૂલવાની પ્રોસેસ છે તે થઈ જાય છે. તો આ રીતે નજીકથી તમને બતાવું તો સરસ ફૂલી ગયું છે. હવે આપણે તેને ફટાફટથી ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું.
આ રીતે જો તમે ખમણ બનાવશો તો વચ્ચેથી કાચા પણ નહીં રહે, ફૂલવાની પણ પ્રોબ્લેમ નહીં આવે અને ખૂબ જ સરસ બનશે. હવે આને પણ આપણે 10 મિનિટ માટે રાખી દઈશું. તમે એકદમ નજીકથી જોશો તો તમને દેખાશે કે કેટલા ડોટ ડોટ આ રીતે આવ્યા છે. અહીંયા ઈનો ઉમેરવાની બિલકુલ જરૂર નથી, ખાલી સોડાથી જ ખૂબ જ સરસ એવા બનીને ખમણ તૈયાર થઈ જશે. તો હવે આપણે આ ખમણને કાઢી લઈશું. તો આ રીતે થોડા ઠંડા પડે ત્યાર પછી જ તેને ખોલવા. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ ઇઝીલી એકદમ નીકળી ગયું છે, ખૂબ જ સરળતાથી નીકળીને તૈયાર થઈ જાય છે આ રીતે એકદમ ફ્લફી. ખાલી 5 જ મિનિટ ઠંડુ પડવાથી પણ ખૂબ સરસ એવું નીકળી ગયું છે આ રીતે. જો એકદમ નજીકથી તમને બતાવું તો કેટલા સરસ એકદમ જાળી પડી છે નીચેની સાઈડ પણ. આ ખમણ પણ સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે સાઈડથી આ રીતે એકવાર કાઢી અને તેના કાપા પાડી લઈશું. જો ચાકુ અંદર જાય છે તો પણ એકદમ ફ્લફી આ રીતે દેખાઈ રહ્યા છે. જેને ખમણ ફૂલવામાં પ્રોબ્લેમ આવતો હોય તે મારી આ પૂરી ટીપ અને ટ્રિક્સથી ફોલો કરશે તો તમારા પણ ખમણ પરફેક્ટ આ જ રીતે બનશે. તો આપણે વચ્ચેથી જ એક પીસ કાઢીએ. જો તમે જોઈ શકો છો એકદમ જાળી દેખાઈ રહી છે આ રીતે. જો છે ને આપણા નાયલોન ખમણ એકદમ સોફ્ટ સ્પંજી, એકદમ આ રીતે પ્રેસ કરીએ તો પણ તે પાછું આવી જાય છે. મીન્સ કે આપણા ખમણ એકદમ સરસ પરફેક્ટ બન્યા છે, તૂટતા પણ નથી. આ રીતે તમે જોઈ શકો કેટલા રૂ જેવા પોચા એકદમ છે. હવે મેં અહીંયા ત્રીજી ડીશ પણ કાઢી લીધી છે અને આપણે તેને ડીમોલ્ડ કરી લઈશું. તેમાં આ એક ડીશમાં આપણે બનાવેલો વઘાર ઉપરથી રેડી દઈશું. આ રીતે બધી બાજુ પહોંચે એ રીતે વઘાર રેડવાનો છે.
તો તમે જોઈ શકો છો, જાળી તમને એકદમ નજીકથી બતાવું, કેટલા સોફ્ટ આ પણ બનીને તૈયાર થઈ ગયા છે. તો આપણે બધા જ કાઢી લઈશું આને. ખૂબ જ આસાનીથી નીકળી જાય છે. તમે જોયું, એકદમ જાળીદાર, સોફ્ટ, સ્પંજી. આ રીતે તમે બનાવશો તો તમારે ફૂલવાની પણ કોઈ ઝંઝટ નહીં રહે, અંદરથી કાચા નહીં રહે કે પછી એકદમ જાળી નહીં પડે, એવું કોઈ પ્રોબ્લેમ નહીં આવે. તો આપણે તેને એક ડીશમાં લઈ લેશું. એક ડીશમાં આ રીતે લઈ લીધા છે, તો બધા પર આપણે વઘાર આ રીતે રેડી દેવાનો છે. વઘાર ગરમ હશે તો ઢોકળું બેસી જશે અને સારું નહીં દેખાય, ખાવામાં પણ થોડું કડક લાગશે. એટલે આ રીતે આપણે બધામાં વઘાર સારી રીતે રેડી દેવાનો છે. ઉપરથી પણ આપણે થોડા ધાણા ભાજી નાખી દઈશું. થોડું કોપરાનું ખમણ ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો તમે ઉમેરી શકો, નહીંતર સ્કીપ પણ કરી શકો. તો તૈયાર છે ફ્રેન્ડ્સ આપણા સરસ મજાના નાયલોન ખમણ. જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા સરસ બન્યા છે. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ એકદમ લાગી રહ્યા છે અને થોડું પાણી ઉમેર્યા પછી તેનો કલર પણ ચેન્જ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો. તો તૈયાર છે સરસ મજાના નાયલોન ખમણ, એ પણ ખૂબ જ સરળ રીતે. તેને તમે કઢી, ગ્રીન ચટણી, સોસ કંઈ પણ સાથે ખાઈ શકો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.